કોંતીના વિવાહ.
અને બકરાને ઉજાગરા રોમ તારી વાડીમાં ભગત તમારા થાય વિવાહ.
ભલે ભલે.
હાલો ભગત, જે મળે હાલો ભગત, હાલો.
બાપુ.
હાલો, ભગવાન રાજી રહેશે અને હો વર ના કરે તમને. અને મારો તો આત્મા એવો કે એકસો પચીસ વર્ષ ઘેડા કરી કરીને મરો. હાલો.
બસ બોલો.
હાલો હાલો.
શું પણ શું આલું?
ઘણા ખાવાની કણા ચાલો, જે મળે હાલો.
ઘરમાં લોટ જ નહીં.
બાપુ, લગન બગન તમારા થઈ ગયેલા હે લગન?
હે
અને નહીં થયા તો અમારા આશીર્વાદ છે કે થઈ જશે.
વાડો ઠાન છું.
હા, હું એવું ભાળું છું કે બાપુને આવતા વૈશાખ મહિને ઢોલ વાગશી.
અને તમારા વૈશાખે ઢોલ વાગે તો અમને બે ધોતિયા પહેરાવો.
જો વાપરો તમે તો અહીં ના
હા, બાર પરદેશથી આવ્યા.
પરદેશ.
બકરાજી, બાપુ પી ગયેલા નહીં લાગતા.
ના, ભગત મોણા છે.
જો જો નહીં બીજો છ મહિના બંધ છે.
અને ભગત પીવો જોઈએ. અત્યારે ગુજરાતમાં નહીં પીવાય તો બહારની પબ્લિક પૂછે મરી જશે. પીવો તમે, પીવો અને અમને કોક આલો.
મને પહેલી વાર આવું ગામમાં મોણો ધચું કે પીવો તમારા હોવા વાળા વધારે જીવો, મારા એવા આશીર્વાદ છે.
પીવો પીવો. પણ આટલું તો માજી માજીને ખાસ હવે સો વર્ષ જીભા ચોકડ માંગવા જા.
એ તો મારા પાસે આવજો. અત્યારે કશું નહીં, ઘરમાં લોટ ખાવા નહીં રહ્યો, પણ નહીં ચોહી નાલું થોડું
હાલો ભગત, હાલો દક્ષિણા હાલો.
ઓ ભગત, આટલું કગરાવશો નહીં, તમને ભગવાન ઘણું ઘણું આલે અને અમને કગરાવશો નહીં.
ઘણું હાલો.
હવે હાલો હાડો દક્ષિણા હાલો.
લ્યો લ્યો, વાત લેતા લો,
ઉભા રહો.
બતાવો કેવો ડામેનું ભાગ છે રે, ઘવની કણચ હાલો ને.
એ ભગવાન યાને ઘણું ઘણું એમને રે આપે રે.
તળિયા ઝપાટા તમારા થઈ ભલે જાય, પણ અમાને તો આલો ને.
આયા બાપુ આયા.
રેગડાની કઢી કરીને ઘેર જઈને ખાજો. અને આ મારા ખેતરના હે.
એવું હાલો હાલો, ભલે તમારો.
હા તમે આ જુઓ ખાલી.
આ નાખો, આમાં નાખી.
એ બરોબર છે, પણ આપણે તો આગળ લઈને શું કરવાનું, દોણાથી મતલબ છે ને.
અલ્યા રાત્રે શાક કરીને ખાવા થાય બિલ કે બતાકો નાખો ભગત, નાખો, આમાં નાખી દો, નાખી દો. ભગવાન તમને સારું કરે, તમારા તળિયા ઝાપટ કરે. લાવો.
આ હું શું કહું છું તમે, હા વીસ રૂપિયા પડ્યા તો હાલો ને, પીવા નહીં પડે હાલ વીસની.
હા, હે એમાં શું છે ભગત કે હવે એવા વીસ રૂપિયા અમારી જોડે હોય તો અમે ના અડ્ડે પહોંચી જાઓ. સારું, તો આવજો મહેમાન.
લુખવાડે જ બધી તાકાત છે.
ચાલો.
આવજો.
એ આવજો છોકરા, ખજૂર ખબરાય મને.
બાપુ આવો. ઘણો તમારો ભગવાન તમને ભરિયાલે બેડા પાર કરે, તમારા છોકરા હોવર ના થાય.
તો બધું તો કોઈ છે નહીં પ્રમાણે તમે બોલાય પ્રમાણે તો.
ભલા મને એડા આટલા બધા ઊનના સાલમાં ઉતરે, હાલો કોક મળે હાલો.
પણ તમે જો આ બધું એડા બેડા બધું ખાખરી ગયું, કોઈ છે એડા ભાળો તમે?
પણ અમે તો કોઈ હાથી ઘોડો માગતા નહીં, જે મળે હાલો.
પણ કોઈ છે જ નહીં. મોય તમે કહેતા માગવા આવતા રહો છેલ્લી લઈને.
અરે બાપુ એવું ના હોય, જે મળે આલો, અમારે તો કોઈ નહીં કોથળે કોથળા લઈ જવાના.
એક સંત વાણી કરો.
હે બાપુને ભગવાન અમને બેડા પારે કરે,
અને ઘણું ઘણું આલે આલે.
એ અમને કોથળે રે કોથળા રે સાઈડે જઈ રે ઘર મેં નાખવાનો માગે ચોયે રે નહીં.
હાલો હાલો બાપા હાલો
લ્યો આ પાવડો ના
હાલો બાપા, એવું કરો
હાલો બાપુ હાલો, કગરાવશો નહીં, પેલું તમારાથી મુહૂર્ત છે.
જે મળે હાલો, પાંચ રૂપિયા હાલો.
એ કામ કરો તો વળતા આવો, વળતા હાલો બસ. હાલ ઘરે પડ્યા છે પૈસા.
શું લેવા આવું કરો ભલામણ, હાલો કે
એટલે પૈસા લાવ્યો નહીં હું આ ક્ષેત્રમાં કામ કરવા ક્યાંથી લઈને આવું કહો પૈસા?
બાપુ બાપુ ના, આમ તમે આવો આવડા શબ્દો કાઢશો નહીં, જે મળે હાલો, અમારે તો તમને નહીં આખું, અમારે તો લઈ જવાના કોથળે કોથળા.
હા તમારી વાત સાચી છે, પણ હું આ ક્ષેત્રમાં આવ્યો પૈસા ઘરે મેળીને આવ્યો છું એમ.
ભગવાન રાજી રે, ભગવાન રાજી.
આ વાટકો ભરીને હાલો, અમે જો વધારે માગીએ છીએ,
હા
એડા લઈ જાઓ
એડા નહીં જોતા, એડા નહીં જોતા, અમારે એડા શું કરવા છે?
કણ જ કરાવો.
તો પણ ઘરે જ આવવું પડશે એમ.
લેતા આવજો.
તમે હેડો તો અહીંયા.
હાલો હાલો.
બાપુ બહુ કાઠા લાગે ને
ના ના ભગવાનનો માણસ છે. ગુરુ વિના ચમરે વાય, ગુરુ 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 વિના ચમરે વાય.
બાપુ.
હા આવો.
આવો ભગત તમ લોકો સારું છે ને?
હા, સારું સારું સારું.
કે દક્ષિણા તો અલ ભગત અમે આયા સ સ સ સ ગુરુ. હાલો બાપા, જે મળે હાલો.
ભગવાન ભલું કરે.
શું માગવા નીકળ્યા છો?
આવો ભગત, હવે અમે અમારા મોણાને આવા ગરીબ મોણા ઉપર શું ભલામણ આમ કરે, જે મળે હાલો હાલો બાપા હાલો. એક સંતવાણી કરો.
એટલે તમારા આશીર્વાદ કેવા હોય?
અમારા આશીર્વાદ તો તમે છે ને, તમે ગમે તેવા પાપ કર્યા છે ને, મને માતાના અમારા આશીર્વાદ જોજો પડ્યા ને એને તો આ ફટ દીની કોમ થઈ ગયું.
એવો પણ આ પસા પસા વરસ મને થઈ ગયો તો હજુ વિચાર હગું થતું નહીં મારું.
ભલે ભલે હલારે બાપુ, તમારે હાગું તો હાગું છું, પણ તમારા છોકરા સુધીમાં આવી જશે.
એમ
હા તમે સમજ્યા, છોકરા વાળીમાં.
તમે ઉપા તો ઊભા
તો સંતવાણી એક અભડાવી દો.
આમ સંતવાણી અપનાવો.
હે બાપુ ને રે ભોયે વારસ થતે અમને લગન કરવા,
એ વારસદાર તમાર ઘેર આઈ જાશે ડોહા, દક્ષિણા તું કર.
અમને આ લેલો ચોએ જશે નહીં, તમને રે ભગવાન ભૈરા ભેળા કરશે.
ઓ એ હજી ઉધી હા
લો, સમજણ પડી ગઈ બધી હો મને.
પડી ગઈ ને.
હા, આ બે જણા લેજો.
હા, તમે જે આલ્યું અમે રાજી, તમારા આશીર્વાદ બાપુ.
બાપુ આમ તો હારા હાથના છૂટા હો,
એટલે મૂલ બાપુ ભગત તમારે હજુ ઠા પડ્યો નહીં, નહીં જોઈએ હજુ તમારે છે ને.
ના,
ઊભા છો તમે, ઊભા છો.
પખચેરો.
પગ ખચરો. જો ફાગણ મહિનો ચાલે છે, જો વૈશાખમાં ઢોલ વાજી જાય તો અમને એક એક જોડી નવા કપડા.
હા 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 હા, અરે બબે જોડી.
હા, વૈશાખમાં ઢોલ વાગી જાય તો એક એક જોડી અમે ઓટો મારશે અને અમને એક એક જોડી કપડા આપજો હો.
સારું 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 સારું, હા નક્કી નક્કી.
નક્કી થઈ જાય, નક્કી થઈ જાય. અમારા આશીર્વાદ પડ્યા ને મને માતાના કોઈનું થયું જ નહીં આ દાડાઓથી હો.
હા હા, સાચી વાત.
એ હા,
હા હા
અને બાપુ તમારે જો હાથે રોટલી પકાવો છો ને એ હવે ઘડવી નહીં પડે, હવે તમારે હોદણ આવી જ જશે.
હા, સારું સારું સારું.
એ આવજો.
એ આવજો બાપુ.
હા હાજો. એ ભગવાન ના ભક્તો તો સારા છે હો.
હા ભાઈ, હે આ શેતુર, એટલે આ ભાઈ શેતુર ના છેતરાય. હા તે કાલ સવારે બે વાગે આવું, બપોરે બપોરે.
ઓ આટલો જન્મ સુધારો ભગત, આટલો જન્મ.
એ ટોપી વાળા કાકા સરસ તમારે માયાને તમને ભગવાન તમારું સારું કરે.
એ હોજી. બોલો ભગત બોલો, હાલો દક્ષિણા હાલો, જે હાલો હાલો બાપા, જે મળે હાલો,
હે એટલે શું લો છો તમે?
દોણા હાલો, જે મળે હાલો.
તમારા ભજનમાં તોનમાં આવી ગયા, હું બીજી ભજન ગવરાઈ દઉં, તમે તારો વાંધો ને, પણ અત્યારે અમારું કોક કરો.
હે હા, ગો ગો ભાઈ ગો.
કાકો રુદિયે બહુ ભોળા છે અને મનના પણ બહુ દિલદાર છે,
હાચું હાચું
પણ અમારા જેવા ગરીબનું બહુ ઠારવા વાળા લાગે છે અને અમને કપાળે રાશિ હારી આવે છે.
એ ટોપી ફેરવાનો તો ધંધો ના હોય તમારો.
હાચું હાચું
બીજું બીજું રે ત્રીજું રે તમે ખોટું નથી કરતા ને સચથી કમાવા વાળા તમે રે પણ તો.
ઓ જી,
ખરું ખરું ભાઈ ખરું.
હવે હાલો હાલો બાપા આવો.
હે ભાઈ, આ ભાઈ પેલા ભગત હતા કે કોઈ જાણકાર હતા?
ભગત જ છે, અમે બધાનું જોઈ જ ના કરે. અમે તો શું છે, ખાલી મોણાનું કપાળ જોવા લે તો કઈ છે કે અરે કેટલા પડવાનો છે ને કેટલા મહિને હવે એની વિકેટ જવાની, એવું કહી જાવ.
હા હે
અમે ગુજરાતમાં પાંચ વર્ષે જ આયા, નકર અમારા રાજસ્થાન બાજુ હમણાં ધંધો ને બંધો બધું મળી રહે, પણ આ તમારા દેશમાં આજે આવી ગયા છે.
એમ એટલે તમે હાથ જુઓ ખરા તો આપણે જોઈ આલો.
હા, હું બે હું ભગત કોઈ વાંધો નહીં.
હા, બે બે બે.
ના પૂછીને બે ભાઈ, અમારે શું પારકા પારકા ઘરે એમને એમ ના બે.
અરે કશું વાંધો નહીં. અરે આ શેતુ દિલદાર છે.
આ તો વધારે ઠંડ પડ્યા છે.
હવે રૂપિયા વાળા છે તો હજી બહુ નહીં લાયા.
હવે સાચું કહું, પૈસો તો ઘણો છે પણ બહુ નહીં.
કહી દીધું તમને, વાત જોઈને કહી દીધું. હું બકરોજી મોણો એટલે માગું ને એટલે ફાઈટ કહીજો મને.
અમારી એન પાહન તમારે આર્યું કરવું હોય તો પાછું મળી રહે.
હે
લાવો જોયાલું લાવો. કરમ ના તો હારા છે. આ હા હા, દિલના બહુ હમણે કુંભ જઈ આયા લાગો છો.
સાચું સાચું સાચું.
અને આ મોલ્લી સાલમાં બધા પાપ ધોવાઈ ગયા છે તમારે તો.
હે હોવે હોવે હોવે.
હમણાં કુંભ નાયા દેખાઈ રહ્યું એમ કે ગંગા નદીમાં નાયા છે.
ગંગા નદીમાં ના આય.
આ હા હા હા. પણ ભગત તમારું હગું હવે ઉગમણેથી આવવાની તૈયારીમાં છે.
ઉગમણેથી?
ઉગમણેથી તમારું હગું આવશે. વૈશાખ ઉતરતા તમારો ઢોલ વાગશે.
હા હાલ નહીં.
ના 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 ના.
વૈશાખ ઉતરતા તમારો ઢોલ વાગશે ભગત. એટલે એ પ્રમાણે જો તમારું થઈ જાય તો અમને એક એક જોડી કપડાં ખાલી.
હા, અરે આ શેતુર એક એક જોડી બે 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 જોડી હાલ છે.
આ ગામમાં બધા બબે જોડીઓ જ પહેરાવે.
ના પણ છે માણસો હારા લાગે.
પણ ભગત તમે ભોવા પપાળા બહુ કર્યા લાગે.
એકદમ સાચી વાત છે હો ભાઈ.
અને પૂનમો કેટલી ભરી છે તું?
દર રવિવારે.
એ બધું ના કરશો તમે છે ને મુઠ્ઠી દોડા ખાલી ચકલાને નાખો, ભલામણ ફાઈટ કઈ ગયો બકરાજીને તો હગું ના થઈ જાય તો.
હે
હા,
તમે કેટલા દાડાનો અંદાજ છે તમને?
તમને વૈશાખ ઉતરવા નહીં દઉં, ઉતરી જાય ને તો બકરાજીને યાદ કરજો, જેઠ બે હવા નહીં દઉં.
હા બરોબર. ઠેલે નેચે મેલો, નેચે મેલો. આ ડબ્બો મેલો મેલો. હાથ લાવ, હાથ લાવ. વૈશાખ આવતા આવતા થઈ જશે એમ મારું. અરે ઉભા ઉભા રહો. પાંચસો પાંચસો ની છે. હે ભાઈ, આમ તમે ક્યાં ગામથી આ કીધું?
અમે રાજસ્થાન છે.
રાજસ્થાનથી. વાહ ભાઈ વાહ. એમ મેલો મેલો. રાજસ્થાનથી એમ?
હા, અમે અમે આમ તો એસટીમાં જ આવે છે.
એટલે શેમાં આવો છો તમે? બસમાં આવો છો શું?
હોવે.
એટલે વૈશાખ મહિનામાં હું લગ્નમાં બોલાવું તો આવશો?
હા, અમે તો શું બાપુ હવે શું અમે ફરતા કરતા આવતો હોય એટલે અમારું કોઈ ઠકાણું ના હોય.
હા હા, ખરું ખરું ભાઈ.
એટલા રાખો બાપુ આટલા.
અરે તમે તાર હું તમને લગ્નનો ખર્ચો મારો અડધો રહ્યો ને, અડધો નહીં પૂરેપૂરા તમને આલું છું, પણ જમવા તમારી ફેમિલી લઈને આવજો.
એટલા બહુ. હા, પણ અમારે બાપુ તમારા ઘરે ના જમાય અમારાથી.
ના આવે
અરે આ શેતુનને એવું નહીં, એવું હશે તો અલગ બેહારીશ બસ.
અલગ બે તો બરોબર.
હા,
આમાં રાખ.
બસનું ભાડું શું લેશે તમારે?
અમારે ગણો ને રાજસ્થાનના હોયથી બહેન પંદર રૂપિયા જેવું થાય.
બસો ને પંદર એટલે ચારસો ને ત્રીસ રૂપિયા.
હમ
એક મિનિટ. એ હો, બસો, ત્રણસો, ચારસો અને આ ત્રીસ, પણ રાખો પાંચસો પૂરા.
આ શું કર્યું? કોઈ સમજણ ના પડી, હાથમાં આલીને લઈ.
કશું વાંધો નહીં ભગત, તમારું ગોઠવાઈ જશે હો, ગોઠવાઈ જશે.
હે
ભાડું આલ્યું એટલે અમે ખૂબ રાજી છે.
સેતુ પાંચસો લેશે. જો એક મિનિટ, હો બસો ત્રણસો ચારસો ને પાંચસો લો, સો રૂપિયા રાખો, પચાસ આ ભાઈને આલજો.
આવા કંજોક મોણા હોય ને ભગવાન પછી ક્યાંથી આલે?
હે
અને હું તો એવું કહું છું કે વૈશાખમાં નાઠ વાગે અને આખી જિંદગી ના વાગે, કે તમારા ઢોલ તો વાગશે રે, તમારા ઢોલ તો વાગશે રે, પણ મરણની પથારીએ.
એટલે ક્યાંની વાત છે? કશું વાંધો નહીં, શેતુનો સમય આવશે.
ખાવા બાવા તો થઈ ગયું.
એ ખરી કરી.
ભગત
અલ્યા તમે કોણ? તમે તો કદી જોયા નહીં ગામમાં.
અમે બાપા માગોણ છે, અમારું નામ બકરોજી અને આ કોંતીભાઈ છે,
હા હા, એટલે માગવા નીકળ્યા છો હે ને?
અમે રાજસ્થાનના છે. તો બાપા જે મળે, અમે તો કોઈ એવું કોઈ એવું નહીં કહેતા તમે અમને હજાર પાંચસો આલજો, તમારે જે મળે.
એટલે તમે રાજસ્થાનમાં એવો શું ગુનો કર્યો તો તમને કાઢી મેલ્યા?
એટલે અમારું વતન રાજસ્થાન છે
એ તમે ઓય ચમ આયા પણ એ ના રહેવાય?
એમ નહીં ભગત.
હા
અમે માગવા આવ્યા છે કે ગુજરાતમાં તમારા પાટણ જિલ્લામાં કે થોડું ઘણું જે મળે આલો બાપા એમ.
હા,
વાપરો વાપરો, અમારે ખેતીવાડી કોઈ નહીં, આ રહી અમારી ખેતી, સમજ્યા?
હા, અમારો રોજી કહેવાય અમારી
એટલે તમને હું કોઈ કોમ ધંધો મળતો નહીં? આજકાલના તો બધા જો લોકો હોય મજૂરી કરી ખાય, તમને નહીં મજૂરી મળતી?
મજૂરી. ભલામણ મજૂરી તો કરે, હવે ખરા તડકે હેડીને આવે તમારા ઘરે
તો તમે આ દાડાના કેટલા કમાવા માગી?
નીકળી જાય કે આમ બે ત્રણ હજાર રૂપિયા જેવું મળે એક એક.
હા, આ તડકે રખડી રખડીને બહાર ન મળે, એ તડકે મજૂરી કરવા પાંચસો રૂપિયા ના આલે બંને ને?
ઓ ભાઈ ભાઈ, આ ખાલી પેટ ખર્ચું નીકળે, આમાં શું નીકળે લોબુ?
હા હાલો બાપા આપો, એવું હું
એવું છે?
હા હાલો,
ભલામણ કરો, હાલો હાલો જે મળે હાલો.
હું તમને આલું, મારો શું ફાયદો?
હા, અમે તમારા આશીર્વાદ આલશે, તમારી ઓતેડી ઠરશે તો અમારી ઓતેડી ઠરશે તો તમારા જે રોંગ કોમ પડ્યા છે બધે થઈ જાય, ડબલ થઈ જાય.
ડબલ ડબલ થઈ જાય.
તો હું શું કહું છું,
વિચારો નહીં ભગત, આલી દો.
પૈસા જ તમને આલું, પણ મારે મારે પપ્પાએ મારું હગું કર્યું છે, ત્રણ દાડા પછી સોળી જોવા જવાનું હોય, તો પાકું થાય કે નહીં થાય?
હા,
એ તો તમારું જરૂર ભગવાન ભલું કરી દે છે અને જરૂર હગું થઈ જાય.
હું શું કહું છું, આ ગામમાં બધી ઓઢા કંપની લાગે છે.
તો કોઈ કઈ બૈરા વાળા નહીં લાગતા.
હલો મને ઉતારો કે કરમનો તું કાઠો છે, હગું થશે નહીં રે રે,
એ પોળો રે ને કોકને સેવા કરતો રે ભાઈ, તું એ તારે જરૂર કુદરત મળે છે.
કે તારા પુણ્યનો હાથ લોબો તો થતો નથી રે.
આજે મને નો ભોળો રે તું ને અમારા જેવાની વોતેડી રે ઠારે, તો એ તને કુદરત જરૂર એ આલે છે ભાઈ.
બસ બસ,
આહા
શું થયું શું થયું?
ભગત, તમારા નસીબમાં સોડી તો બહુ રૂપાળી આવવાની છો.
હા હા હા, હું નહીં રૂપાડ.
પણ કરમનો કાંઠો કરશે તું કે છોડી ના પાડશે?
હા
પણ તું જા, અમારે તું અમારી ઓતેડી ઠાર છોડી તને હા પાડી દેશે. આ તારું હગું જોવા જવાનું છે ને, છોડી હા પાડી જાય, અમને રાજી કરી દે.
હા, શું વાત કરો છો?
હા,
ભલે.
અને તારે જરૂર પેલા ઝાપ કેવરાઈ દેજો હો ભાઈ, એટલે શું બીજો કોઈ કંકા ના આવે અંદર.
હા હા હા, અને મને આશીર્વાદ આલજો હો કે લગ્ન કરે છે આખી જિંદગી સુખી થઈ જાય.
હા,
સુખી તો તમારું સુખ તો મને દેખાય જ રહ્યું. બે હજાર પચીસ, ઓહો, છવ્વીસ થી સુખ ચાલુ થાય ઠેઠ અઠ્ઠાણું ની ચાલુ થી.
ઓહો, પણ એટલું હું જીવે ખરો?
એ તો કરમ તો કે છે, પછી તમારા નસીબ એમ.
તમારો ફોન નંબર નાખી દો, જરૂર અમને ફોન કરજો તમે તાર.
હા
એ તો હું આલું તમને, પણ હું શું કહેતો હતો, મારા દાદા કઈ ગયા હતા કે સારું કામ કરવા જઈએ ને પણ કોઈ ગરીબને પૂન કરીએ ને તો આપણું સારું થાય.
હા ભગત, હા, પણ તમારાથી જ ગરીબ તો કોઈ છે જ નહીં.
હા
હા, તો હું આલું જ ખરો તમને, પણ વધારે નહીં આલું હો.
તમે તાર જે હાલો અમે રાજી.
એટલે હું અમારા ગામમાં તો ભાવ બધેલો કે હજાર હજાર રૂપિયા આલવાના, પણ તમને પાંચસો પાંચસો બે ના લે હું.
હા, તમે ભગત જે હાલો અમે રાજી.
લ્યો લ્યો,
લાવો અમારે પેલા ભગતને અમારે નોખા હાલો.
ઉભા રહો. થઈ જાય ખરું ને?
ના,
થઈ પાકું થઈ જાય. છોડી ના પડે ને તો મારું નામ બકરોજી છે, રાજસ્થાનથી આવું છું, ફાઈટ કહેજે મને.
હા
અને મારું નામ કોનથી કોના છે, તમારો ફોન નંબર લેવો લઈ લો, તમે તાર ફોન કરજો તોય ના થાય તો.
હા, ના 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 ના, રાખો રાખો.
હા હો ભગત, અમે રાજી છો ખૂબ. તમારા અમારા આશીર્વાદથી તમારું થઈ જશે.
અને હું શું કહું છું, મારે જો આ લગ્ન થઈ જાય ને તો મારે ખેતર રાખવાનું, કોમે આવશો ખેતરમાં?
હા હા, ના ભગત, અમે તો રાજસ્થાની છે અને અમે તો વરહમાં એક દાડો જ આવે.
હા,
આમાં
આ હોળી આવે છે ને હવે અમારે ઘેર જવું પડશે.
એટલે તમે વર્ષમાં એક જ દાડો આવો?
હા, અમારે તો એક જ.
એક જ
સારું, તાર આવજો ભગત.
હા,
હા, પાવો પાણી પાણી પાવું હોય
પાણી બોણી પાવું પાઈ દે.
આ તમારે ભેંસો પાવાનું એ મારું પોણી તમને ઘેરથી પાવું. હેડો,
અરે જે જે હોય જે હોય પાવ.
સાલ છે, અમારે તો ભેંસાનું સાલ છે. લાવો
લોટો નહીં સામે પાવું, ઓમાં પાઈ દઉં.
ઓમાં પાઈ થોડું પાઈ જાઓ, આકા પાછું કરી કે કરમ ના તો હસાશે ભઈ કરમ ના રે,
લાવ લાવ હમણાં કરો.
લ્યો,
કે સુખી થાશો કોકને તમે તો પોણી પાશો રે.
સાચી વાત હો. લ્યો,
લાવો, અમારો ડબ્બો છે, વાંધો નહીં.
જેવી અમારી ઠારી છે એવી તમારી ભગવાન જરૂર ઠારે રે.
બોલો સતગુરુ દેવ કી જય.
સતગુરુ દેવની.
હેડો, એટલે આપણું કામ થઈ ગયું, હેડો.
આવજો. હવે મારું કામ થઈ જાય. બે વર્ષથી લગ્ન નતા થતા, હવે તો સો ટકા થઈ જાય.